સુરત પોલીસ તાલીમ ભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ને લઈ ભવ્ય રક્તદાન કેમ્પ નું આયોજન કરાયું હતું ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન સત્તરમી સપ્ટેમ્બરના રોજ વિવિધ સેવાકીય કાર્યો કરાય છે ત્યારે પોલીસ ભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનના એક દિવસ પહેલા ભવ્ય રક્તદાન શિબિરનું સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ની હાજરીમાં આયોજન કરાયું જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું આજરોજ સુરત પોલીસના તાલીમ કેન્દ્રમાં માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના પોલીસ અધિકારી અને કર્મચારીઓ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી બ્લડ આપવામાં આવનાર છે અને સાંજના ચાર વાગ્યા સુધી આ પ્રોગ્રામ છે સવારના આઠ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી તો જે પણ પોલીસ અધિકારી કર્મચારી છે એમના પરિવારવાળા છે એ અહીંયા રક્તદાન કરવાના છે એ સિવાય જાહેર જનતાને પણ મારી અપીલ છે કે આપ પણ આપના નજીકના સેન્ટરમાં આજે આ ઘણી બધી સુરત સિટીમાં અને આખા ગુજરાત રાજ્યમાં ઘણી બધી જગ્યાએ બ્લડ ડોનેશનનું આયોજન થયું છે કેમ્પનું તો આપ એકત્ર કરો ટાર્ગેટ અમે એવો કોઈ ટાર્ગેટ નથી રાખ્યો પણ વધુમાં વધુ પોલીસ અધિકારી કર્મચારી એનું રક્તદાન કરે એ અમારો ટાર્ગેટ છે તો આપ સૌને અપીલ છે કે આપ પણ રક્તદાન કરો આપના રક્તદાનથી કોઈની જિંદગી બચી શકે છે કોઈનો દીકરો દીકરી કોઈનું વહલું જે છે સ્વજન છે એમની જિંદગી બચી શકે છે

સુરત શહેર પોલીસ એસ્પોટર ખાતે પણ એક અમારા પોલીસના અમારા જવાનો અધિકારીઓ અને અમારા જો મહિલા અમારા સાથિકારીઓ કર્મચારીઓ છે એના થકી બ્લડ ડોનેશન ના એટ કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે જે અમારા બ્લડનો જો યુનિટ ભેગા થશે આ યુનિટ અમારા આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જો અલગ અલગ લોકો ચોમાસાના લીધે જો ત્યાં જો જરૂર છે જરૂર મંદોને મળે આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક કેમ્પ છે જો અને પોલીસ સિવાય પણ જોઈએ આ ચાર વાગે તો ચાલુ રહેવાના છે કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જો એ શહેર ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે અને આપણે જો દર્દીઓ છે જેને ખરેખર જરૂર છે એના માટે અમે લોકો આપણા કન્ટ્રીબ્યુશન આમની પ્રધાનમંત્રી કરી શકીએ છીએ